આણંદ વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ તૂટ્યો તો ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે ગંભીરા બ્રિજ મુદ્દે ઋષિકેશ પટેલનું નિવેદન બ્રિજ વચ્ચેનો એક સ્લેબ તૂટવાની માહિતી મુખ્યમંત્રીએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા આજે વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ જે વર્ષો જૂનો બ્રિજ છે જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે ઉપયોગ કરીને સામાન કાંઠે જાય છે વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાની થયાની શક્યતાઓ છે વહેલી સવારે જ કલેક્ટર શ્રી સાથે એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના તંત્ર સાથે વાત પણ કરી બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે પણ વારે વારે આવા બનાવો બને છે કેમ કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે બ્રિજ જો ભયજનક હોય તો એનો બંધ કરવો જોઈએ એની મરામત કરવી જોઈએ સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે વહેલા કેમ નથી જાગતી જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત લોકોના જીવ જવાની જે શક્યતા છે એ જીવ ના ગયા હોત મને જે જાણકારી છે એ મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે અમારા બધા જ કાર્યકરો આગેવાનો ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે ને આની યોગ્ય તપાસ થાય પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરવામાં આવે